મહારાજ આમના ફૈબાના વહુ હતા, એમને ગામે ગયા. મારે કહે, અરે તમે એ ક્યાંથી? એ બધી માંડીને વાત કરી, મહારાજ આવું થયું છે. મહારાજ કે ના બને, ચાલો મારી સાથે ચાલો અને મેળ કરાવી દો. એમના વહુ કે મહારાજ તમારું એ નહીં માને. મારું નહીં માને? અરે મારું તો કેટલો મહિમા છે, આ છે. કે મહારાજ અનુભવની વાત કરું છું, બુદ્ધિને કલ્પનાથી નથી કહેતો. હા કે ના ના ચાલો, આવું ના ચાલે. પછી આયા, પણ તોય મચ્છિયાઓ ગામ ભાગોર ઉપર ઊભા રહ્યા. મહારાજ પ્લીઝ મહારાજ તમે જઈ આવો પહેલાં, એ મને જોશે ને તો તમારી બાજી બગડશે, એટલું બધું ભરાઈ ગયું છે. મહારાજ કે ના બને એવું, હું છું ને બધું કાંઈ નહીં થાય, મારું માનો તમે આટલું, અને મારા વતી કહેજો ઘાસનું તણનું લઈને માફી માગવા તૈયાર છે. એટલે માણસ તો ગયા, ખુશ થઈ ગયા ફૈબા, ઓહો મહારાજ આયા, એકદમ અચાનક આવે તો પ્રમુખ સાહેબ એકદમ અચાનક આવે તો કેમ પેલા પ્રોગ્રામ ગોઠવેલો એના કરતાં અચાનક આવે ને બહુ મજા આવે, એકદમ આમ આનંદ આનંદ થઈ જાય. ત્યાં તો મહારાજે ફૈબા તો બસ બેન્ડ વાજા એકદમ તાત્કાલિક લાયા ને બધું ધામધૂમ સ્વાગત, નગારા શરણાઈ બધી વાગવા લાગી, બધું ખુશ થઈ ગયા. મહારાજ પધરાયા, રસોઈ શરૂ થઈ ગઈ. અને અહીં મહારાજે કહ્યું, ફૈબા અમને કેવા જાણો છો? ઓહો મહારાજ તમે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અવતારના અવતારી, એમ જે છૂટે બધું જ્ઞાનનો ધોધ, અવતારના અવતારી અન્વય વ્યતિરેક નામને તેમને આખું પેલું કઈ પરીક્ષા હોય ઉપાસના પુસ્તક પ્રાજ્ઞ ઠાલવી દીધું બધું, વગર પ્રશ્ન પેપર બધું એક્ઝામ પરીક્ષા આપી દીધી. મારે કહો 100માંથી 100, 100માંથી 100. પછી મને કે ફૈબા એક કામ છે. અરે મહારાજ બોલો, એક મારી એક વાત માનશો? અરે મહારાજ આવું કેવું બોલો છે, કયા દિવસ તો આવું કહ્યું નથી કહ્યું. અરે વાત તો સાચી, એટલે જ પૂછું છું. આ એક એ આજ્ઞા છે, એમાં એક શું બે આજ્ઞા કરો, આમાં એક જ બસ છે, એક જ આજ્ઞા બસ. ના ના મહારાજ તમે કહો, જલ્દી કહો, શું કહો, માનશો? અરે મહારાજ તમે આવું કેમ અવિશ્વાસ રાખો છો? માનશો તો પૂછો છો, આજ સુધી એવું બન્યું છે?
મેં કે ના, પણ આ આજ્ઞા માનશો? અરે મહારાજ તમે સમજતા નથી. શું કે પૂછો ને. મારે કે તા વહુ નામ શું ને એલર્જી, રૂવાડા ઊભા થઈ ગયા. હજુ તો મહારાજ વાત કે પૂરી કરી તો મહારાજ એમાં જ તમે માથાકૂટ ના કરતા વ્યવહારમાં, એ અમે ફોડી લઈશું. તમે કંઈ જ્ઞાનની મોક્ષની વાત કરો, સત્સંગની વાત કરો, આ બધું એ તો અમારો કજિયો છે, તમે એમાં શું કામ અંદર પડ્યા? મારે કે ના, અમારા એક જ આજ્ઞા છે, અને તમારા વહુ ઘાસનું તરનું મોઢામાં લઈને માફી માગવા તૈયાર છે. ના, એ નહીં બને. મારે કે કેમ ના બને? એ મહારાજ હવે બહુ એમાં ઊંડા ઉતરતા નહીં, બધું અમારું કજિયો, અમારું બધું એવું જ હોય બધું, હા હવે ફોડી લઈશું. મારે કે ના, મારા એક જ આજ્ઞા છે, અને જો આજ્ઞા પડે તો ઠીક, ના આજ્ઞા નહીં પડે પછી મારે બીજી કોઈ આજ્ઞા કરવાની છે જ નહીં, હંમેશ માટે. ફરી આજ્ઞા કોઈ આજ્ઞા થવાની નથી. પછી તો માન્યા જ નહીં. પછી મારે અમે જતા રહીશું, અમે જમીશું નહીં. તો શું કે મારે આપ તો ભગવાન છો, ચાહે શું કરો, લીલા કરો, જમો ના જમો. મારે ખરા આજે તો મને ઉલ્લુ બનાવ બેઠી છે. અને આ બાજુ શું થયું, બધા સંતો બેઠેલા, પંક્તિ શરૂ જમવાની, 11:45 વાગી ગયા હતા. બધા પથ્થર ખોલીને બેઠા અને ગુણાતીતાનંદ સ્વામી ખોલે નહીં પથ્થર. હવે સંતો સ્વામી ખોલો ને આ પથ્થર, આ બધું આ કે સાસુ વહુનું છે, અનાદિકાળથી ચાલતું આવે છે આખી દુનિયામાં. અહીંયા છે એવું નહીં, અહીંયા વિશેષ હશે આપણા ગુજરાતમાં, પણ બધે જ છે. કોણ જાણે કેમ પેલા રાહુ ને પેલા કેતુ બે ગ્રહ એવું ગુણાતીત સાસુ વહુનું છે કે અરે સ્વામી તમે જો આ હાથમાં તાંસળી લઈને આ લાડુ તૈયાર બધા એ થાય છે. અને ત્યાં તો મહારાજ આયા, સંતો ઊભા થાવ, ઉઠો, અહીં જમવાનું નથી. સાંઈ કહે હું કહેતો હતો ને, હાલો બાંધો પથ્થર બધા. પછી મહારાજ બીજે ગામ ગયા, ત્યાં લોકો ખુશ થઈ ગયા, મહારાજ અચાનક આવ્યા. તો મારે કે ઊભા રહો તમે બધા, આ સ્વાગત વાગત રહેવા દો, ઘરડી 10-10 રોટલા ઘડી લાવો કે આ બધા ભૂખ્યા ટાટ આવ્યા છે. આ જો આ વિતાડિયા શું સ્વભાવ, બીજું કંઈ હતું.
શ્રીહરિ માંગરોળમાં સર્વ સભાજનોને કહે, આ પૂરમાં અમે પૂર્વે ઘણા ચમત્કારો બતાવ્યા, સમાધિ કરાવી હતી. હવે અમે જુદી રીત રાખી છે. ચમત્કારને છોડી દીધો છે. ચમત્કાર જોઈ અલ્પમતી જનનું ચિત્ત વિભ્રાંત થઈ જાય છે. માઇક દેહના યોગે કરીને સત્ય પણ માઇક થઈ જાય છે. અમે કરેલી વાત અપાર છે, પણ તુચ્છમતી તેને સમજી શકતો નથી. સમાધિ, ધ્યાન, ધારણા દેવોને પણ દુર્લભ છે. યોગાભ્યાસ કરે તો પણ સમાધિ થાય નહીં. ખરના ગધેડાના અંગ પર કેસર ચંદનનો લેપ કરે, કપૂરના હાર પહેરાવે, પણ શબ્દ કરે ત્યારે તેનું ખરપણું ઉઘાડું થઈ જાય છે. મોટાનો પ્રતાપ અપરંપાર છે, જેનો પાર ભવ બ્રહ્માદિ દેવતાઓ પણ લઈ શકતા નથી. જેમ ફૂટેલા પાત્રમાં પાણી સ્રવી જાય તેમ તે પ્રતાપ દેખીને તેને તરત ભૂલી જાય છે. બડે મેં પ્રતાપ હૈ અપરંપારા, ભવ બ્રહ્માદિ લહત ન પારા. પ્રતાપ દેખી તરત ભૂલ જાવે, ફૂટે ભાજન મેં નીર ન રહાવે. જૂનાગઢમાં શ્રીહરિએ સંતોના મંડળ બાંધ્યા અને ઉપદેશ આપતા કહ્યું, હે સંતો, તમારો દ્રોહ કર્યા વિના અધર્મીનો નાશ થતો નથી. સાચા સંતનો જે દ્રોહ કરે છે તેનો તરત જ વિનાશ થાય છે. અધર્મી ન હોવહી નાશ, તુમારો દ્રોહ અતિ કરે બિન, તરત હોવહી વિનાશ, સાચે સંત કે દ્રોહ કર. ગાલોલના માવા ભક્તને શ્રીહરિએ પ્રશ્નનો ઉત્તર આપતા કહ્યું, સત્સંગનો અર્થ છે શાસ્ત્રમાં વર્ણવેલા એવા સાચા સંત. એવા સંતમાં તીર્થ માત્ર સમાયા છે ને તપનું ફળ પણ એ જ છે. એમ કહી શ્રીહરિએ એ સંતની ઓળખ આપતા કહ્યું, એ સંત સરળ ચિત્ત છે, એ બધાને ગમતા હોય છે, એટલે જ મુમુક્ષુ જન તેનામાં પ્રીત કરે છે. એ સંત બધાના મિત્ર છે. કંઈ કહેવાનું હોય તે મિત્રપણે રહીને સૌને કહે છે ને હિત કરે છે. ગંગા નદી જેમ જગતને પવિત્ર કરે છે તેમ એવા સંત ત્રણેય લોકને પવિત્ર કરે છે. એવા સંત સ્વયં અંતરથી પવિત્ર છે તો પોતાના સંબંધમાં આવનાર સૌને પવિત્ર કરે છે. વળી પોતામાં જે ગુણો છે તે ગુણો બધામાં તેઓ જુએ છે.
અન્યમાં અનંત અવગુણ હોવા છતાં સાચા સંત તે અવગુણને લેશ માત્ર જોતા નથી. અવગુણ જોવો તે અસંતનું લક્ષણ છે. એટલે જ અસંત પર કોઈને ભાવ થતો નથી. અસંત શ્વાન, શૂકર, ગર્દભ અને કાક સમાન છે, જે ઊંચા ખાનપાન તજી વિષ્ટાનો આહાર કરે છે. હંસ અને બગલા રંગે સરખા લાગે, પણ બંને જુદા છે. તેમ સંત અને અસંત જુદા છે. સાચા સંત ક્યારેય કઠોર વચન ઉચ્ચારે નહીં. એમની વાણીમાં અમૃત વરસતું હોય છે. તેમની વાત જે સાંભળે તેની મતિ પવિત્ર થાય છે ને સૌના હૃદયમાં તેમના ગુણો વસે છે. અનંત અવગુણો ધોવાઈ જાય છે. દોષોનો નાશ થાય એવો હિતકારી અભ્યાસ સાચા સંત શીખવે છે. બીજાને સુખ પમાડે એવા વચન ઉચરે છે. સંત થઈને કટુવાણી બોલે તેને સંત ન કહેવાય. સંત છે કે અસંત તે વાણી પરથી માલુમ પડે છે. વાણી ક્યારેય છુપી છુપાતી નથી. સંતનો વેશ લીધો પછી સંતના ગુણ ન આવે તો તે વૃથા છે. તેનાથી મનુષ્યને ત્રાસ ઉપજે છે. સાધુતા વગર સંત કહેવાય જ નહીં, પછી ભલે તે કોટી પ્રકારે વાત બનાવતો હોય. સંતમાં નિષ્કપટપણાનો ગુણ દેખી જગત તેમાં આકર્ષાય છે. જે નિષ્કામી વ્રતનું દ્રઢ પાલન કરતા હોય, અંદર બહાર નિષ્કપટ, દંભરહિત હોય, શાંત ગુણને સદા ધારણ કર્યો હોય, શત્રુનું છિદ્ર પણ ક્યારેય પ્રકાશિત ન કરતા હોય, એવા સંત જગતનો આધાર છે. આવા સંતમાં રહેલા શુભ ગુણો સર્વે ભગવાનના ગુણ છે. એવા સંત અનંત જીવોના મોક્ષ કરવા પ્રગટ થાય છે. અને એવા શુભ ગુણોથી શોભતા એ સંત શ્રી હરિનું અક્ષરધામ છે.